ભારતીય જનતા પાર્ટીએ શક્તિવંદન અભિયાન હેઠળ દેશભરની 10 કરોડથી વધુ મહિલાઓને વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. શક્તિવંદન કાર્યક્રમ દ્વારા સમાજના તે વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જે સામાજિક કાર્યોમાં જોડાઈને લોકોને મદદ કરી રહ્યા છે. આ અભિયાન હેઠળ 1 કરોડ સ્વસહાય જૂથો અને એનજીઓનો સંપર્ક કરીને 10 કરોડથી વધુ મહિલાઓને જોડવામાં આવશે. આ યોજના અંતર્ગત થરાદ વિધાનસભામાં શક્તિવંદન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ વિધાનસભા શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ પ્રકાશભાઈ સોની અને સહ ઇન્ચાર્જ શારદાબેન ભાટી હતા. આ કાર્યક્રમમાં બનાસ બેંક ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, કાર્યાલય ઇન્ચાર્જ હેમજીભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી અને કાર્યક્રમના અધ્યક્ષ કોકિલાબેન પ્રજાપતિ, થરાદ પ્રભારી મણિબેન પટેલ, જિલ્લા મંત્રી કલાવતીબેન રાઠોડ, પ્રમુખ ઉમજીબા, મહામંત્રી પ્રતાપભાઈ સોની, ઉપપ્રમુખ અલકાબેન ત્રિવેદી, ચંદ્રિકાબેન પટેલ, પ્રમુખ દીપિકાબેન પટેલ, મીડિયા ઇન્ચાર્જ હાજાજી રાજપૂત અને સખી મંડળ તેમજ એનજીઓની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.